હેલો મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું આઠમના દિવસે, કૃષ્ણ પરમાત્માનો જન્મ દિવસ હે, બર્થડે. હા, તો સરસ મજાની છવ્વીસ તારીખ અને નવ સાડા નવ જેવો સમય અને સરસ મજાના દ્રશ્યો, માહોલ અને ગાંધીગીરની અંદર આપણે નીકળી ગયા છીએ. મારું નામ છે અજય અને પાડું બાડું ગયું છે પોળી. જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ આપી નાખજો અને કોમેન્ટ કરી નાખજો અને ઓલ ઉપર ક્લિક કરી નાખજો, જેથી વિડીયો આવે એટલે સીધો જ તમારી પાસે ટપ દઈને પડે. જેમ આ મારા ફોન માથે છત્રીના પાણીના ટીપા પડે છે એમ ટપ નારાનો તમારી પાસે વિડીયો પોગી જાય. આપણે યુટ્યુબ ઉપર ત્રણ ચેનલો છે, Ajju Explorer, અજય આહિર અને અજ્જુ અવળો. હા, અજ્જુ અવળા ઉપર કોમેડી કન્ટેન્ટ અપલોડ કરવાનું છે. ટૂંક જ સમયમાં કોમેડી આપણે ચાલુ કરશું. સમય નથી હાલતો આપણી પાસે, બાકી બધું છે, સમય નથી, સમયનો અભાવ છે. તો જ્યારે સમય મળશે ત્યારે એ બધું કરશું. હિન્દી બ્લોગ ચેનલ છે અજ્જુ આહિર કરીને નામ રાખેલું છે જેનું, કે જેમાં આપણે હિન્દીમાં બ્લોગ નાખીશું. એમાં તે વાર લાગશે થોડીક, પણ સબસ્ક્રાઈબ કરતા હો, સમય મળશે તેથી એમાં કંઈક કરશું. બાકી ઇન્સ્ટાગ્રામમાં આપણી ત્રણ આઈડી, આ બધું ત્રણ ત્રણ લઈને ફરીએ છીએ, અજ્જુ આહિર, અજય આહિર અને Ajju Explorer ઇન્સ્ટાગ્રામની આઈડીઓ છે. બધા જની લિંક હું Description આપેલી છે, એટલે એને ફોલો, સબસ્ક્રાઈબ અને જોઈન. હા, ફેસબુકમાં એક પેજ છે તો એને જોઈન ને એ બધું કરતા હો. હાલો, બાકી તમને આજના સીન, દ્રશ્યો, માહોલ અને બધું બતાવવું. આશા કરું છું કે બધા મટકી બટકી ફોડતા હશો. જો કે આ વરસાદી માહોલ છે સવારનો, જોરદાર આગાહી છે, ઓરેન્જ અલર્ટ છે આપણે, અને અમુક અમુક વિસ્તારોમાં રેડ અલર્ટ પણ છે. ભગવાનની દયાથી આપણે ભાઈ ઓરેન્જ અલર્ટમાં આવીએ છીએ. વરસાદ ને વરસાદ ને હાવ લેવા મળ્યું છે અને મારો ખંભો દુખવા મળ્યો છે, ઉભો હાથ ફેરવવો તો યાર. આજના જે સીન દ્રશ્યો બતાવીશ એમાં તમને મજા આવશે આશા રાખું છું. વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને એન્ડ સુધી જોજો. આજે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે આખો દિવસ પલળવાનું છે. છેલ્લા ત્રણ દિવસથી પણ વરસાદ એક ધારો ચાલુ હતો, એટલે આ પગને ભંગ અંગૂઠામાં જે તમને ખબર હોય તો પાણી ભરાઈ જાય. જે વીઆઈપીને નહીં ખબર હોય, આપણે જેવા ખેડૂત મિત્રોને જે આ ભેહું ઢોર સારતા હોય ને પાણીમાં રાત દી રખડતા હોય ને એને આઈડિયા હોય કે ભાઈ પાણી ભરાવવું એટલે હું, એટલે એવું બધું ભરાઈ ગયું છે ને પગ પગ દુખે છે અને નીંદર, હા નીંદર તો ગજબની આવે છે ટાઢોળાની, પણ પાડું તો સારવું જ પડશે. એટલે એવા બધા સીન દ્રશ્યો અને માહોલ. ચાલો વિડીયો તમે એ બધું કરી નાખો. આજના સીન દ્રશ્યો અને આ બધું આ બધું બતાવું તમને, ખબર પડી ગઈ ને તમને? હા, આ બધું પાલટી મારા છે એટલે. હા ભાઈ, ગઈકાલે પાછી એક ભેં વિયાણી ને પછી ગઈ રાતે એક ભેં વિયાણી, એટલે પાછું બે ભેહું વયાણ્યું છે. ટોટલ થઈ ગયું ત્રણ અને તરોઈ ગઈ ગણીએ તો ચાર. હા, લેરે બેન પણ વિયાણા થઈને ઘણા દસ પંદર દિવસ જેવું થઈ ગયું.
મળ્યું છે અહીંયા આવા બધું હવે. વાહ, સારી વાત કહેવાય એલા ભાઈ, આ સારી જ વાત કહેવાય ને કા. હાલો, આ વરસાદ તો હવે આ શું કરે કોને ખબર, પોણા દસ થઈ ગયા. કન્ટિન્યુ કરીએ પાછા. રામના વાગી જશે પોણા અગિયાર ને ભાઈ ધવાડો કરી નાખ્યો છે આપણે ફાઇનલીમાં. એટલે ભાઈ શાકભાગ ગરમ કરવાની પ્રક્રિયા હાથ ધરશું. ચા પાણી આગળ કર્યા હતા. દ્રશ્યો જોવો ખાલી, જોરદાર માહોલ જામ્યો છે. કાઢો બડો અહીં બેઠા આપણે ઢોરે ચડીને સા પાણી સા પાણી હું ભાઈ શાક ગરમ કરીએ, ખાઈ પી. વાહ, જોરદાર છે. હું ભાઈ કાંઈ કેવું જ ન પડે. હાલો ગરમ કરીએ અને ખાઈ નાખીએ. વાગી જશે બાર અને આપણે શાક બાક થઈ ગયું છે ગરમ, રોટલા બોટલા ને બધું. એક તો આ પવન એટલો છે ને અહીંયા તરીકે ખાવાય નથી દે એમ હો. અહીંયા તો બધું રોટલા ને શાક ને બધું છે પડ્યું છે, દૂધ ને. હાલો ખાય નાખી પછી વાત કરું ભાઈ. આ બધું હાવ ને થઈ ગયું ને. અલા ભાઈ પવન તો જો ઉડે. વાગી ગયો છે એક અને આપણે ખાઈ પીને થઈ ગયા છીએ રેડિયા. એક વાર છાંટા ચાલુ છે, બીજી બાજુ પવન ચાલુ છે. કરવું તો કરવું હું યાર, આમાં કઈ દેખાય નહીં હરખું. હા, આ બાજુ હરખું દેખાય. છત્રી તોડી નાખે એવો ગજબનો પવન છે. હવે તમે કહો પવન છે તો આમાં આડો જઈને બે નહીં, આડો જઈને તો બેહો, પણ યાર ભેહું છે અહીંયા. આપણે ભેહું સરવા આવી છે ને, ખાલી પવનથી બસવા નથી આવતા ને, એટલે આ બધું બેહવું પડે. પવન સામે બેહવું પડે, વરસાદ સામે બેહવું પડે, આવદની સામે બેહવું પડે, આમાં ઘણા બધાને સામે બેહવું પડે, તો એ ભેહું સરે ભાઈ. આ બધું જો સરે છે આમાં ને ઘડીક બેહી જાય છે ને સરે છે ને, કેમ કે માહોલ જ એવો મસ્ત છે ને. સુરજ દાદાની દયા છે હમણાં ચાર દીધા વરસાદ વરસાદ ને વરસાદ, બીજી વાત નહીં. કોયડું છે બધું આમાં. વાહ, ભેહું ને આવે છે મજા, બીજું કઈ નહીં. ઘડીક બેહે ને મજા આવે એટલે ઘડી સરે પાછું બેહી જાય. કેમ કે તડકો હોય તો આપણે ખંટાણે બેહવું પડે, પાણી હોય ના પાણીથી પાછા સાળાવીએ ને, એટલે બે ત્રણ કલાકનો સમય તો આપણો એમાં વયો જતો. એ સમય ભેહુંને આરામ કરવા મળશે એટલે એ મજા આવે ને, એમ આરામે થઈ જાય અને સરવાનું તે મળી રહે. બધા ફાયદા જ ફાયદા. બગલા હોય ઉડે હો, ખાલી પાંખ ઊંચી કરી નાખે એટલે મળે ઉડવા. શું કહેવાય કુદરતના બધા મશીનો, આ સાધનો આ છે ઉડી નાખે પછી ક્યારેક ક્યારેક પવન આવી પાંખ ફેલાવે એટલે સીધા ઊંચા જ જાય. વાહ, વરસાદ ખાસ તો કાંઈ આવ્યો જ નથી, બસ છાંટા જ ચાલુ છે, વધારે તો આવતો જ નથી. હવે આવે છે કે નથી આવતો. બાકી આ હવાનું આમ જ છે, છત્રી પકડીને જ બેઠા. ગજબ યાર ગજબ. ભાઈ વરસાદે ત્યાં રેકોર્ડ બ્રેક કામકાજ કર્યું. હું એક જ ધારા હવારના છત્રી પકડીને ઉભા, છત્રી મૂકવા નથી દેતો હસોડો એમ. એક જ ધારો પકડીને આમ સાટા જ આવે જેવા તેવા, પણ ભીનું જ રાખે છે એટલું. કાં કા બધું રવાડા થઈ ગયા ઊભા એના, કેમ કે આમાં ભેગું જ ન થાય યાર, આ આખો દી નીકળું પલળવાનું એટલે કાકા તો આ પ્રાણીઓ ભેગું કરે ભાઈ. આપણે તો તેવડની આ સોયત્રા નીકળી જાય આપણા તો રાત દીધો પલળવાનું હોય તો અઘરું છે યાર. કેટલા વાગી જાય કહી દઉં તમને? હવા ત્રણ. હા, સમય તો જાતો જ નથી થારો આજ, કોને ખબર શું હોય. બાકી હા, ડુંગરા જો આવા બધા દેખાય છે સરસ મજાના. વાહ, ખાડો અડધો આપણું તો આ બાજુ છે. બોવડે ને બોવડે ને ભાઈ હવે પછી બોર ને બોર ને મળશે પાકવાને, જમાવટ થઈ જાય. બાકી વાર લાગશે કાં તો શિયાળામાં હોય ને બોર, શિયાળાના એન્ડ આસપાસ એમ કંઈક હોય ને, જોઈશું આપણે, દેખાડશું ત્યાં સુધીમાં. આ જુઓ વરસાદ જોવો ક્યાં સુધી. લડકી બહેનો મારા પૂરું જ થઈ ગયું હવે. ચાર પાંચ પાંચ ભેહું તો ઘેરે રાખ્યું છે, પાડો હોત એક વયાવાનું છે ને એ હાલી ન થકતું ને. માથાળ બેન આપણું જૂનું નજરાણું એ ઘણા બધા દિવસોથી દેખાણું જ નથી. તમને એમ નથી થતું માથાળ ત્યાં ગઈ? કોમેન્ટ કેમ નથી કરતા? કરો યાર, કોમેન્ટ કરાય, આપણું ઘરનું જ છે બધું. ક્યાંથી જોવો છો વીડિયો એ તો કોમેન્ટ કરી નાખો, જાવ જો બીજું બધું આપણું. બગલાભાઈ પણ હાજરી પુરાવા આવી ગયા છે એની, એનો કિંમતી સમયમાંથી થોડોક એવો વખત કાઢીને આવી ગયું છે અહીંયા. બાકી હા, રૂપલબેન ને બધા તો છે જ. હવે સારું ખડ છે પણ એ ખાચ્યું નથી હવે, શું થયું હોય ધરાઈ રહેલું રેચ્યું હશે આખો દી. મને તો એવું લાગે કે પોરાની જરૂર હશે, પોરાની જરૂર હોય કે નડકી બેન પણ અહીંયા આવવાની ફૂલ તૈયારીમાં છે. વધીને દસ દિવસ, વિધિન ટેન ડેઝ. હા, અહીંયા જાય ત્યાં તો. વાહ ભાઈ, ગાળે ગાળા થઈ ગયા વેતા હોય યાર મિત્રો. એટલે ક્યાં જાવ તારે? એલા ભેંસ તો ભાઈ હું જાઉં ત્યાં જા લઈ જાય. સરસ લ્યો. હું છે તારે, હું છે પાડાવના પાર નહીં લે અમારે ખાડુમાં. મોરના મોર આટા વાટે હો, ભેહું નો દેખાય એટલે પાડા દેખાય આમાં. કાલે વયાણીઓ એને બે ને પાડા છે ભાઈ, આડાવનો જમાનો છે ભાઈ. એ રડું નેકમાં ઉભો રહીને આપણે મીટિંગ કરતા આવીએ, એક પર્સનલ મીટિંગ. ક્યાં છો તું? ઊભો રહે. હું સા તારે લે ખળ ખાતા ખાતા રીક્ષો લોટકો થાય પાડો. લે શું છે?
ધરાણો કે એ ક્યાં ભાગવા, મારથી બી તો લાગે જવાનડો. આ બાજુ આ બાજુ સબસ્ક્રાઇબ કરો એમ કે છે, કરી નાખશે ભાઈ. આ બાજુ વીએ. હા સી વાત, પાડો એમ જ કે સબસ્ક્રાઇબ કરો, કરી નાખજો. એટલે ભાઈ પાડાનું માન રાખજો. આમના વાગી ગયા પાંચ હો મારા વાલેડા. ખાડો બધું ધરાય જ રહ્યું છે હવે. આ તો ખોટું ખોટું ખાય છે કે આખો દી અહીંયા કાઢીએ એટલે હવે હવે ધરાય જ રહેવાનું હોય. ધરાય રહ્યું ધરાય. હવે જો આલ્યા તો બધું ગા ને બા ને હા બગલાઓ ને બગલાઓ લગભગ ફૂલ થઈ જાય છે વીટડા બીટડા ખાઈને. હાલો હમણાં ઘર બાજુ વ્યા જાય. જોઈ મુંગલ, આમનું નામ મુંગલ છે ભાઈ. જોઈ હમણાં નીકળી જાય. ચાલો બેન ભાઈ કવરાવી દીધા. હાલો નહીં હવે, નથી સરક્યું નથી હાલચ્યું. અને આમ પણ તો મેડમ અહીંયા ભાઈ ધામા નાખી દીધા પાછા, એ ક્યારે નથી જવું. વાહ, જમાનો તો આનો છે, બધું ઊભું રહી ગયું. સરક્યું હોય તોય આપણને એમ થાય કે ભાઈ સરવા દે. હાલો એ ખોટું મોડું નહીં કરવાનું. હાવજ બાવજ હોય તમને ખબર ન પડે યાર. વયું જવાય અહીંથી. આ તો ઊભું જ રે, બારા સિંગા કહેવાય આને. હલે આમ હાલ તો ધરાઈ ગઈ ને. હાલ આપણે તું મોર થા તો જ હાલશે. આ બધા નથી ખબર પડતી ક્યાં સીલે હાલવાનું હોય. શીલા સાતરી જાય છે આપણે. તું મોર હાલ. હા મિત્રો યાર, તો સાડા આઠ પાંચ ખાડું ને કરી દીધું છે ઘર બાજુ વેતું. હા તડકો તો ભાઈ દેખાતો જ ના હે, ક્યાં આવ્યો ગયો હસોડો. ને કંઈક આવનારા દિવસોમાં આગાહી છે કે હવે જોરદાર હો. છવ્વીસ તારીખ છે આજે. તમે અઠ્યાવીસ ઓગણત્રીસ જોતા હશો. અઠ્યાવીસ ઓગણત્રીસમાં કંઈક આગાહી છે ભાઈ ભયંકર. તોયતરા કાઢી નાખે એવી કોઈ દી નો વરખો હોય એવો વરસવાનો છે એવું પરેશભાઈ કહેતા ભાઈ, મને કઈ ખબર ન હોય એટલે ધ્યાન રાખજો ભાઈ. એવા નિશાન વાળા એલા એલા આમ કેમ થાય આ નિશાન વાળા મામા હે? હા, નિશાન વાળા વિસ્તારમાં રહેતા ની ભાઈ. અને આ ઓલા રોડમાં એ ગાડીઓ લઈને જાતા નહીં, લાગ બધું પાણી જાતું હોય નકર તણાય જાવ ત્યાં આમાં તમારું ભેગું કરીશું. ધ્યાન રાખજો. કે આ તો ખાડું બાડું મળ્યું જવા હવે પરાણે પરાણે એને સરવા લાવીએ, પરાણે પરાણે ઘેર જાય ભાઈ. ભેહું હોય તો આવ્યું, નકર ન આવ્યું તો આવ્યું જ ભેહું રખાય. પરાણે પરાણે જ કરવાનું બધું. વાહ જોરદાર. લ્યો હાલો ઘર બાજુ વ્યા જાય આવો ઘેરે. કાલ પાછું આનું આ વાતાવરણ ને આના સીન દ્રશ્યો માહોલ સાથે કાલ પાછા વી આવશું. આજ વૈયા જાય ઘેરે સનામના. તો કે આજ તો વહેલા થઈ પણ આખો દી આમાં હોય ને એટલે વહેલા મોડું કઈ હોય નહીં, ધરાય જ રહ્યું હોય. હમ કોઈ સવાલ વગરની વાત છે. છે તો અમે કે લાઈનમાં જ તેવો પડખે પડખે અમે ન આવીએ કે લાઈનમાં જ હાલવાનું, ભલે ગમે એટલું મોટું થાય. તેથી લાઈનમાં હાંકવી હોય તેથી એ કરે હાલે. જો આને વિકેટું કહેવાય.
જોઈને કેમ આડી ફરીને ઊભી રહી, એનું કોઈ નામ ન લઈએ કે પછી સેવ વળી ખાંડું ને વાયડું થાય, વાયડાના જ પાર નહીં આમાં. બાકી પાણી હેલા જાય છે, આસા આસા નીર ઠેક ઠેકાણા નેરા થઈ ગયા. હવે વરસાદ જ એવો પીડ્યો નથી તો આ બધું ધોઈ નાખશે એમ એવું આગાહ્યું છે બચ્ચું. હાલો ભલે રહ્યો, આપણે વ્યા જાય કા. હા, હજી આપણે બહુ બધું હાલવાનું છે. નવો રૂટ ગોઠવો અહીંથી આમ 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 કરીને ઠેઠ ઓલા પાળા નીકળવાનું છે. ઓહો, વાગી જશે છ. હાલો નીકળીએ ધીરે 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 નીકળી જઈએ આપણે. શાનદાર વ્યૂ બતાવી દઉં, શાનદાર બતાવું આગળ જુઓ. ઓહો, સાંભળો ખાલી અવાજ. સારું હાલો, એ વાત ઉપર વિડીયોને એન્ડ કરી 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 દઈએ. આ નજારા તો અહીંયા હેલા જ કરશે ભાઈ, પૂછશે જ નહીં. બે બે જાય બધું તળાવમાંથી તરતું તરતું. કઈ વાંધો નહીં, વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી મળી આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.